જય mataji મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ, સમજવાના છીએ દેવ દુઃખ હોય તો એ કઈ રીતે ખબર પડે, એને કઈ રીતે આપણે સમજવાનું છે અને સમાધાન એનું કઈ રીતે લાવવાનું છે. તો મિત્રો, આજે હું તમને આ વિષય તમને જણાવ્યો છે એના ઉપર એક સાત્વિક અને સરળ ભાષામાં એવા નાના મોટા ઉપાયો જણાવવાનો છું જે તમે જાતે જ કરી શકો છો. જાતે જ કરી શકો છો. જો તમારા ઉપર માતાજીનો પ્રેમ ભાવ અને આશીર્વાદ રહ્યા, પ્રસન્ન હશે તમારા દેવ અને તમે માતાજીમાં માનો છો, માતાજીની સાચી ભક્તિ કરી હશે તો તમને આ અનુભવ થશે અને આ અનુભવથી તમને ખબર પડી શકે છે ઘરમાં દેવ દુઃખ છે કે નહીં અને શું સમાધાન છે, કઈ રીતે શું કરવું છે એ હું તમને નોર્મલી અને ફૂલ ડિટેલમાં સરળ ભાષામાં હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. સૌપ્રથમ તો મિત્રો, તમને હું એ જણાવી દઉં કે શું ખરેખર સૌને દેવ દુઃખ હોય છે? જો કદાચ આ તમે સમજી ગયા તો એવા ઘણા બધા માણસોના મગજમાંથી એક વહેમ જ જતો રહેશે કે જે હું જિકર કરું છું એવા માણસો હશે ને તો એમના મગજમાંથી એ વહેમ જ જતો રહેશે કે અમને પણ કદાચ આવું દેવદુઃખ હોય કે ના હોય. કેમ કે મારો એક વિષય છે જાગૃતતા ફેલાવવાનો, તો હું તમને બને એટલું સરળ ભાષામાં એવું સમજાવવા માગીશ જે તમારા મગજમાં જલ્દી ઉતરી જાય અને કોઈને હું સલાહકાર અને કોઈની મારી જાણકારીથી કોઈ જાગૃત બને અને માતાજીમાં માને વિશ્વાસ, શ્રદ્ધા પણ અંધશ્રદ્ધાઓ ના જાય અને mataji કરતાં માણસ મોટા ના થાય અને mataji કરતાં માણસ મોટો એને ના લાગે એટલી મારી આશા છે. તો સૌપ્રથમ મિત્રો, તમને હું જણાવી દઉં કે દેવ દુઃખ એવા જ વ્યક્તિઓને હોય છે. દેવ દુઃખ માતાજીનો કદાચ એવું દુઃખ હશે, અડચણ હશે તો એ એવી જ વ્યક્તિને હશે કે જે વ્યક્તિએ એના કર્મમાં એવા કાર્યો કર્યા હશે. આ હું મારા બધા જ વિડીયોમાં બોલું છું અને સતત બોલવાનું કારણ જ એ છે કે જે છે એ આ રિયલ આ છે. જેટલી જલ્દી આ વસ્તુ તમે સમજી જશો એટલી જલ્દી તમે સારી રીતે જીવન જીવી શકશો એમ. અત્યારે હું તો મારા અનુભવ પ્રમાણે તમને વાત કરું કે અત્યારે કોઈ એવું ઘર નથી, કોઈ એવો શેડો નથી જેને દેવ દુઃખ ના હોય એવું બધા માને છે એમ. પણ જો કદાચ આ વિડીયો ઘેર ઘેર કોઈ જગ્યાએ પહોંચી જાય તો એવા માણસોને તો ખબર પડે કર્મ સારા કરો તો દેવ પણ નડતા નથી, mataji તો કોઈને નડે જ નહીં, તમારા કર્મો જ નડે એમ. પણ આપણે કહીએ છીએ ને કે કોઈ પણ વાત બનવાની હોય, આપણા કર્મની હોય કે ગમે તેની હોય, આપણા નસીબમાં જે હશે, આપણા સમય ચોઘડિયા પ્રમાણે જે વસ્તુ બનવાની છે એની જે નિમિત્ત હોય, એ નિમિત્ત કોઈને કોઈ વસ્તુ હોય છે, તો તમારા એવા કરેલા કર્મોના લીધે નિમિત્ત કદાચ દેવ બની શકે. એને આપણે મારી ભાષામાં, સરળ ભાષામાં તમે સમજી જાઓ એવી ભાષામાં આપણે એને દેવ દુઃખ તરીકે કહી શકીએ, જાણી શકીએ અને સમજી શકીએ. જો મારી વાત તમને સમજાઈ ગઈ હશે તો સારી રીતે ખબર પડી ગઈ હશે કે એકચ્યુઅલમાં શું છે અને શું નહીં. ત્યારબાદ મિત્રો, હવે તમને ખબર તો પડી દીધી કે મેં કે દેવ દુઃખ એટલે શું. હવે તમને સમજાવું કે એનું સમાધાન શું હોય, કઈ રીતે સમાધાન કરવું, કઈ રીતે શું કરવું જેના લીધે કન્ફર્મ થઈ જાય કે હા દેવ દુઃખ જ છે, માતાજીનું દુઃખ જ છે અને હવે મારે કંઈક કરવું પડશે, એવું કઈ રીતે તમારે નક્કી કરવું. તો મિત્રો, મારું એવું માનવું છે કે દુનિયામાં મારે એ માં તારે એ માં, મારું આવું માનવું છે, બરોબર? એમ કે દુનિયામાં જો કદાચ મારે તો આપણી માતા અને તારે તો જ આપણી માતા, આવું મારું પર્સનલી માનવું છે. કોઈને હું કહેતો નથી, આ સલાહ નથી, આ મારું કહેવું છે એમ, બરોબર? એટલે આમ તો કદી માતા મારે નહીં, પણ મારી કહેવત પ્રમાણે હું તમને કહું છું. જેમ કે કદાચ દુનિયામાં તમને દુઃખ પડે, તમારે કંઈ દરબદર ભટકવાની જરૂર નથી, મારું એવું માનવું છે એમ. આપણું જે કુળ છે, કુળની રચનાર છે, કુળની જનેતા છે, જેને આ કુળનું સર્જન કર્યું છે, જેને આ કુળના રખોપા કરે છે, આપણા ઘડિયા બાપ દાદાઓના રખોપા કરીને ગયા છે, આપણા કરે છે અને આપણી આવનારી પેઢી ઉપર પણ આ આવા જ આશીર્વાદ રાખશે. એને મૂકીને બહાર જવું એના કરતાં એને પૂછવું એ જ સારું, મારું એવું માનવું છે, બરોબર? હવે એવી વાત કહી આપણા કુળદેવી, તો મિત્રો ઘરનો દીવો ઉજળો તો વેરી દુશ્મનો અધરો. જેમ જેમ આ તમને જેટલી વખત હું એ સમજાવવા માગું છું, જેમ જેમ તમને તમારા કુળદેવ ઉપર, ઘરના દેવ ઉપર, પિતરો ઉપર વિશ્વાસ આવશે એમ તમને અને એટલી ખબર પડે, તમને લાગશે અંદરથી કે આપણે અત્યાર સુધી જીવ્યા છું એમ. અત્યારે દેવદુઃખ આપણે ભોગવ્યું તો એ ભોગવવાનું કારણ શું એમ, બરોબર? જ્યારે તમને આમની ઓળખાણ પડશે, કેમ કે જો આપણા ઘરના દેવ જ રુષ્ટ હોય, આપણા ઘરના દેવનો જ હાથ હોય તો જ બહારથી દુઃખ આવે, દેવ નામનું દુઃખ આવે, બાકી આવે નહીં. હું ઘણા બધા વિડીયોમાં જણાવ્યું છે. તો શું કરવું જોઈએ એના માટે આપણે એ કરવું જોઈએ મિત્રો કે આપણા જે કુળદેવી છે એમના મઢે જવાનું, મઢે જઈને એક સ્વચ્છ ઘીનો દીવો કરવાનો, તે બેસવાનું છે, 10-15 મિનિટનું એક ધ્યાન ધરવાનું છે અને તમારે કહીને એક જ વસ્તુ સોંપીને આવવાની છે. કોઈ પણ ગમે તેવા પાપ મેં કર્યા હશે, મારાથી કોઈ ભૂલ ચૂક થઈ હશે, બરોબર, પણ તું મારા કુળની જનેતા છો, મારા કુળની સર્જનહાર છો, મારી માત છો, તો તમારે ખાલી આટલું કહી અને તમારે જે પરેશાની ચાલે છે એ પરેશાની ત્યો મનમાં શ્રદ્ધાથી, દિલથી, હૃદયથી એ નીકળવું જોઈએ અને એ એવું કામ સોંપીને તમારે ઘરે આવવાનું છે. જો દેવદુઃખમાંથી ગુજરતા હોય તો તમારે દેવદુઃખનો રસ્તો સમાધાન મળી રહે એવી પ્રાર્થના કરવાની છે. અને કોઈ બીજી વિકટ પરિસ્થિતિ, એ કોઈ વિઘન હોય, વિકટ પરિસ્થિતિ હોય, એમાંથી ગુજરતા હોય કદાચ તમારે આનો અંત જોતો હોય તો પણ તમે એ આ વસ્તુ પ્રયોગ કરી શકો છો અને આ ફોલો કરીને તમે સમાધાન મેળવી શકો છો. મારું એવું માનવું છે, આપણા કુળદેવી, આપણા ઘરના દેવ અને પિતૃઓ પૂજવાથી જ આપણા ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. બહારના કોઈ દેવ આપણને આ વસ્તુ આપવા આવ્યા નથી અને આવશે નહીં. આ જેટલી જલ્દી સમજી જશો આ જ વસ્તુ છે. મેં તમને કહી દીધું દેવ દુઃખ એટલે શું, કોને હોય દેવ દુઃખ, કઈ રીતે સમજવું દેવ દુઃખ અને સમાધાન કોના પાસે છે. આપણે કોઈ પણ સમસ્યાનું સમાધાન એ આપણા કુળદેવી પાસે છે, એટલું તમારે સમજી જવાનું છે. આપણા ઘરના દેવ પાસે જ છે. આપણને ઘરમાં આવીને કદાચ કોઈ મારી જાય તો એમાં હાથ આપણાઓનો જ હોય, બરોબર? એટલે આ વસ્તુ તમને એ કહેવા માગું, માણસો માટે આ વસ્તુ નથી કીધી મેં પાછી, એ નોટિસ કરજો પાછા, ખોટો વિવાદ થાય એવી જગ્યાએ ના લઈ જતા એમ, બરોબર? આ વસ્તુ હું શું સમજાવવા માગું છું એના ઉપર તમે ફોકસ કરજો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય, વિડીયોની jankari ગમી હોય અને આ વિડીયોમાંથી તમને થોડું ઘણું પણ જાણવા મળ્યું હોય અને હું શું કહું છું એ તમને જાણી ગયા હોય તો કોમેન્ટમાં તમારા કુળદેવીનું નામ લખવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને વધુને વધુ શેર કરો અને સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને. તો ચાલો મિત્રો, જય mataji, જય meldi maaa, હર હર મહાદેવ.